આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રી આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોના આર્ટિસ્ટ રિંકુ જયસ્વાલ દ્વારા પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં fabric painting, oil colour painting, glass painting, crockery painting, Warli painting, Madhubani, વિવિધ પ્રકારના વોલપીસનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. માંજલપુર ખાતેના શાંતિ પ્લે સ્કૂલના બાળકો તેમજ વાલીઓએ આ પ્રદર્શની નિહાળ્યું હતું. સિંધવાઈ માતા રોડ પર આવેલા ત્રી આર્ટ એન્ડ ક્રાફ્ટ સ્ટુડિયોની એકવાર મુલાકાત લેવા માટે વિનંતી.
મારું નામ રિંકુ જયસ્વાલ છે. હું ત્રી આર્ટ હોબી ક્લાસ સેન્ટરમાંથી વાત કરી રહી છું. આજે વુમન્સ ડે હોવાથી અમે લોકોએ શાંતિ સ્કૂલમાં પ્લે સેન્ટર છે, જ્યાં અમે ડિસ્પ્લે રાખ્યું છે અને અમે એક્ઝિબિશન કરીએ છીએ, સેલિંગ કરીએ છીએ અને જે મહિલાઓ ઘરેથી કામ કરતી હોય એ લોકોને અમે આર્ટ પણ શીખવીએ છીએ. અને આર્ટમાં ઘણી બધી વેરાયટી હોય છે, જેમ કે રેઝિન છે, ફેબ્રિક પેઇન્ટિંગ છે, અલગ અલગ પિગમેન્ટ સાથે અલગ અલગ કલર્સના બ્રાન્ડ સાથે અમે લોકો કામ કરતા હોઈએ છીએ, તો જે બહેનોને ઇન્ટરેસ્ટ હોય તે અમારી સાથે જોડાય. મારો કોન્ટેક્ટ નંબર છે 9662483300 અને મારી પાસે ઘણા બધા ટીચર્સ છે. અમે ઘણું સારું શીખવીએ છીએ, તો તમે એકવાર અમારા સેન્ટરની મુલાકાત લો.